અમરેલી જિલ્લાના બગસરા તાલુકાની મેઘાણી હાઇસ્કૂલ ખાતે અભિવાદન સમારોહ સાથે સ્માર્ટ ક્લાસ વિદ્યાર્પણ નિવૃત્તિ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલ સરકારની સફળ અને લોકોપયોગી યોજના સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત શાળાને મળેલા સ્માર્ટ બોર્ડનું વિદ્યાર્પણ સાંસદ ભરતભાઈ સુતરિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રિબન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે શાળાના બે શિક્ષકો નિવૃત્ત થતા નિવૃત્તિ વિદાય સમારંભ, કમ્પ્યુટર સેન્ટરના વિદ્યાર્પણનો ચતુર્વિધિ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ તકે શહેર ભાજપ સહિત તમામ મોરચા પ્રમુખો હાજર રહ્યા હતા, તો સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા મુકામે બગસરા નગરપાલિકા અને બગસરા સંગઠનની ટીમ દ્વારા નવા ચૂંટાયેલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથોસાથ મેઘાણી હાઈસ્કૂલની અંદર નવી કોમ્પ્યુટર લેબ અને સ્માર્ટ ક્લાસનું પણ સ્માર્ટ બોર્ડ માટેનું લોકાર્પણ રાખવામાં આવ્યું હતું. ટીમ નગરપાલિકા અને ટીમ સંગઠનને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે જે રીતનો કાર્યક્રમનું વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું, એ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.